રાજકોટમાં આઈ-વે પ્રોજેક્ટ અંતર્ગત ત્રીજી આંખના પ્રોટેક્શન રૂપી 1000 કેમેરા લગાવવામાં આવ્યા હતા, જે 1000 કેમેરા પૈકી 100 કરતાં વધુ કેમેરા બંધ હાલતમાં જોવા મળ્યા. અગાઉ 2017-18માં સ્માર્ટ સિટી ઘોષિત કર્યા બાદ કેમેરા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જે પૈકી બાલભવન ચોક, જિલ્લા પંચાયત ચોક, કોટેચા ચોક, કેકેવી ચોક, ક્રિસ્ટલ મોલ વગેરે ચોક ખાતેના કેમેરા બંધ હાલતમાં જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગુનેગારોને પકડવામાં પોલીસને આ CCTV ફૂટેજ જ મદદરૂપ સાબિત થતા હોય છે, ત્યારે રાજકોટમાં પણ જો કોઈ મોટી ગુનાહિત પ્રવૃત્તિ સર્જાય તો પોલીસને આરોપી સુધી પહોંચાડવામાં નાકે દમ આવી જાય તેવી સ્થિતિ અત્યારે સર્જાઈ રહી છે. ત્યારે તાત્કાલિક આ CCTV કેમેરા તંત્ર ચાલુ કરે છે કે કેમ તે જોવાનું રહ્યું. રાજકોટમાં આઈ-વે પ્રોજેક્ટ અંતર્ગત ત્રીજી આંખના પ્રોટેક્શન રૂપી 1000 કેમેરા લગાવવામાં આવ્યા હતા, જે 1000 કેમેરા પૈકી 100 કરતાં વધુ કેમેરા બંધ હાલતમાં જોવા મળ્યા. અગાઉ 2017-18માં સ્માર્ટ સિટી ઘોષિત કર્યા બાદ કેમેરા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જે પૈકી બાલભવન ચોક, જિલ્લા પંચાયત ચોક, કોટેચા ચોક, કેકેવી ચોક, ક્રિસ્ટલ મોલ વગેરે ચોક ખાતેના કેમેરા બંધ હાલતમાં જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગુનેગારોને પકડવામાં પોલીસને આ CCTV ફૂટેજ જ મદદરૂપ સાબિત થતા હોય છે, ત્યારે રાજકોટમાં પણ જો કોઈ મોટી ગુનાહિત પ્રવૃત્તિ સર્જાય તો પોલીસને આરોપી સુધી પહોંચાડવામાં નાકે દમ આવી જાય તેવી સ્થિતિ અત્યારે સર્જાઈ રહી છે. ત્યારે તાત્કાલિક આ CCTV કેમેરા તંત્ર ચાલુ કરે છે કે કેમ તે જોવાનું રહ્યું. રાજકોટમાં આઈ-વે પ્રોજેક્ટ અંતર્ગત ત્રીજી આંખના પ્રોટેક્શન રૂપી 1000 કેમેરા લગાવવામાં આવ્યા હતા, જે 1000 કેમેરા પૈકી 100 કરતાં વધુ કેમેરા બંધ હાલતમાં જોવા મળ્યા. અગાઉ 2017-18માં સ્માર્ટ સિટી ઘોષિત કર્યા બાદ કેમેરા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જે પૈકી બાલભવન ચોક, જિલ્લા પંચાયત ચોક, કોટેચા ચોક, કેકેવી ચોક, ક્રિસ્ટલ મોલ વગેરે ચોક ખાતેના કેમેરા બંધ હાલતમાં જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગુનેગારોને પકડવામાં પોલીસને આ CCTV ફૂટેજ જ મદદરૂપ સાબિત થતા હોય છે, ત્યારે રાજકોટમાં પણ જો કોઈ મોટી ગુનાહિત પ્રવૃત્તિ સર્જાય તો પોલીસને આરોપી સુધી પહોંચાડવામાં નાકે દમ આવી જાય તેવી સ્થિતિ અત્યારે સર્જાઈ રહી છે. ત્યારે તાત્કાલિક આ CCTV કેમેરા તંત્ર ચાલુ કરે છે કે કેમ તે જોવાનું રહ્યું. રાજકોટમાં આઈ-વે પ્રોજેક્ટ અંતર્ગત ત્રીજી આંખના પ્રોટેક્શન રૂપી 1000 કેમેરા લગાવવામાં આવ્યા હતા, જે 1000 કેમેરા પૈકી 100 કરતાં વધુ કેમેરા બંધ હાલતમાં જોવા મળ્યા. અગાઉ 2017-18માં સ્માર્ટ સિટી ઘોષિત કર્યા બાદ કેમેરા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જે પૈકી બાલભવન ચોક, જિલ્લા પંચાયત ચોક, કોટેચા ચોક, કેકેવી ચોક, ક્રિસ્ટલ મોલ વગેરે ચોક ખાતેના કેમેરા બંધ હાલતમાં જોવા મળ્યા હતા.
ઉલ્લેખનીય છે કે ગુનેગારોને પકડવામાં પોલીસને આ CCTV ફૂટેજ જ મદદરૂપ સાબિત થતા હોય છે, ત્યારે રાજકોટમાં પણ જો કોઈ મોટી ગુનાહિત પ્રવૃત્તિ સર્જાય તો પોલીસને આરોપી સુધી પહોંચાડવામાં નાકે દમ આવી જાય તેવી સ્થિતિ અત્યારે સર્જાઈ રહી છે.